જેમાં સંગીત ખુરશી ગિલ્લી દંડા દોરડા ખેંચ સતોડિયું લંગડી અને લીંબુ ચમચી સહિતની પ્રાચીન રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો આ રમતોમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ત્યારે વિવિધ પ્રાચીન રમતોમાં એકથી ત્રણ ક્રમાંકે આવેલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અંગેનો કાર્યક્રમ જીનવાલા હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ નગર પ્રાથમિક શિક્ષણ ચેરમેન ગણેશભાઈ અગ્રવાલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે વિવિધ રમતોમાં એકથી ત્રણ ક્રમાંકે વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું